અખંડ આનંદ આધુનિક ભારતના શિલ્પી રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી. ભારતમાં અખંડ અને આધુનિક ભારતના શિલ્પી લોહ પુરુષ ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી હાથ ધરવામાં આવી છે. આ અંતર્ગત amreli સ્થિત સરદાર સર્કલ સેન્ટર પોઈન્ટથી રન ફોર યુનિટીને રાજ્યના કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ તથા વૈજ્ઞાનિક અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ ભરતભાઈ સુતરિયા, જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી પરિમલભાઈ પંડ્યા સહિત પદ અધિકારીઓ, અધિકારીઓ ઉમળકાભેર જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા amreli સ્થિત સરદાર સર્કલથી પૂજ્ય હરિરામ બાપા ચોક, નાગનાથ મંદિર, રાજકમલ ચોક સહિતના વિસ્તારોમાં રન ફોર યુનિટી માર્ચ યોજાઈ હતી, જેમાં ડીએલએસએસના બાળકો, વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો, નાગરિકો જોડાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, અધિકારીશ્રીઓ સહિત સૌ નાગરિકોએ રાષ્ટ્રીય એકતા દિવસના શપથ લીધા હતા. રન ફોર યુનિટી અંતર્ગત શહેરના નાગરિકો સહિત સૌ એક ભારત શ્રેષ્ઠ ભારતને વિકસિત ભારત બનાવવા માટે સહિયારો પુરુષાર્થ કરવા સંકલ્પબદ્ધ થયા હતા. વર્ષ 1947માં ભારત દેશ અંગ્રેજ શાસનથી મુક્ત થયો અને આઝાદ થયો હતો. સ્વતંત્રતા સંગ્રામની મહાન લડાઈમાં પૂજ્ય ગાંધીજી, ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સહિત અનેક નામી અનામી સ્વાતંત્ર્ય સેનાનીઓ, વીરો, વીરાંગનાઓએ પોતાનું બલિદાનો આપ્યા છે. ઉપરાંત લોહ પુરુષ શ્રી વલ્લભભાઈ પટેલે પોતાનું અનન્ય યોગદાન આપીને સમગ્ર ભારતને એક તાતણે બાંધી અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું.